જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Mayur Gadhavi, તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારે કોઈ પણ પશુ વેચવાના હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાંથી મારો તમે કોન્ટેક્ટ કરો અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. મિત્રો, આજે આપણે એક ભેંસ વેચવાની છે. તો આપણે ગામની નામની વાત કરીએ, ગામ આસદંગ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. પાંચ દિવસની વિયાણી વિયાણેલ ભેંસ છે. ચાર લીટર બે ટાઈમ દૂધ આપે છે, ચાર ચાર લીટર. કિંમત અને નંબર તમને હું મિત્રો આગળ જણાવીશ. ફૂલ જવાબદારી મિત્રો આ ભેંસ દેવાની છે, ટોટલ જવાબદારીથી. બાકી તમે વિડીયોમાં જોઈ શકો અને ફોન કરીને ફોટા અને વીડિયો પણ તમારે જોતા હોય તો મંગાવી શકો છો. ફૂલ જવાબદારીથી મિત્રો ભેંસ દેવાની છે, ટોટલ જવાબદારીથી. બાકી તમે જેમ વિડીયોમાં જોઈ રહ્યા છો. ને મિત્રો, આ વીડિયો શેર કરો જેથી કોઈ મિત્રોને કાંઈ ભેંસ લેવાની હોય તો લઈ શકો અને કોઈને જાહેરાત કરવી હોય તો એ પણ કરી શકે. એટલે બને એટલો વિડીયોને શેર કરો જેથી કોઈના બજેટમાં લેવાના હોય પશુ તો તે લઈ શકે. અને બીજી વાત કે કોઈ મિત્રોને પશુની જાહેરાત કરવી હોય તો એ પણ કરી થઈ જાય. આપણે કિંમતની હવે વાત કરીએ તો કિંમત છે પિચોતેર હજાર રૂપિયા. કિંમતમાં ફેરફાર થઈ જશે અને ભાઈના નંબર એ તમને નીચે જોવા મળશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. વિડીયોને બને એટલો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી મિત્રો.